હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો અવાજ અને આંખો ઉપરથી તમને એવું લાગતું હશે કે હજી ઊંઘ પૂરી નથી થઈ, તો સાચી વાત છે કે આજે હજી ઊંઘ નથી થઈ. કેમ કે ઘરે આવ્યા ને ત્યાં ઓલમોસ્ટ 4 વાગી ગયા હતા અને મારે ધવલે નાસ્તો કરવો તો નાસ્તો કરીને ઘરે આવ્યા તો 4 વાગી ગયા. અને આવીને પાછું એમાંય પહેલ નાસ્તો કરવામાં એ લોકોને મોડું થયું ને, મતલબ બનાવવામાં મોડું થયું ને એમાં પાર્સલ કરાવી લીધું ને ધવલે તો ઘરે આવીને નાસ્તો કર્યો. એટલે હું I think 4:30 વાગે સૂતી હતી અને મારી ઊંઘ ના ઉડી એટલે સીધી 8:22 ઊંઘ ઉડીને સીધી નીચે આવી ત્યાં ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ હતું, મતલબ મમ્મીએ બધું કામ કરી દીધું હતું. અને હું અત્યારે આવીને પછી દૂધને એવું લઈ આવીને ચા પાણી પીવાના. હું તો ચા નથી પીતી, ધવલ હમણાં ઉઠે એટલે ચા મસ્ત બનાવી દઈશું. અને સાથે સાથે મને થોડીક ભૂખ લાગી હતી તો મેં કીધું થોડુંક ખાઈ લઈએ. તો આ રાતે થેપલા બનાવ્યા હતા તો મને છે ને ઠંડા થેપલા બહુ ભાવે, તો મારા જેવા કોણ છે ઠંડા થેપલાવાળું કમેન્ટ કરજો. અને અત્યારે જો કંઈક આવી હાલત છે આપણી, અને આ તો ઊંઘ એટલી આવે છે. અને સાથે સાથે મમ્મી આ કામ કરે છે અને છોકરાઓ આજે બધા ઓછા આવવાના, કેમ કે સ્કૂલમાં ગરબા હોય એટલે વહેલા તૈયાર થઈને જવાનું, એટલે છોકરાઓ ના પાડતા હતા હું નહીં આવું એમ. તો ઘણા ઓછા આવવાના છે, તો એક રૂમની અંદર બધા આવી જશે એટલે આ લગભગ 7-8 છોકરાઓ નથી આવવાના, મતલબ એક ગ્રુપ આખું થઈ જાય એટલો 8 જણા નથી આવવાના. તો ચલો ભાઈ, હવે ટ્યુશન મમ્મી કરાવે ત્યાં સુધીમાં આપણે એક બીજું કામ કરવાનું છે, એડિટનું કામ. તો અહીંયા હું એડિટનું કામ કરું છું. જો બધું મટીરિયલ નીચે લાવી છું, કેમ કે ધવલ ઉઠે ને એ પહેલાં આપણે થોડું ઘણું એડિટનું કામ કરી દઈએ અને કંઈક થોડા ઘણા જે બી ગીતનું ને એનું કામ હોય એ આપણે ડાઉનલોડ કરી લઈએ, એટલે એને પછી લેપટોપ જોતું હોય તો વાંધો ના આવે. તો ચલો ભાઈ, વિડીયો બનતા જોતા રહેજો. આજે જમવામાં ભાઈ બે વેરાયટી છે અલગ અલગ. પેલું છે કારેલાનું શાક, જે અમારે ખાવાનું નથી અને ખાવાનું છે
ખાવાનું જ છે. એક એક કારેલું તો નાનું નાનું ખાવાનું જ.
તો ના તમારે ન થાય, પછી અમે ખાઈએ ને તો એટલે અમે નહીં ખાઈએ.
ના ના ના, ઘણું બનાવ્યું છે, ઘણું બનાવ્યું છે.
તો પરાણે ખાવાનું છે શાક રોટલી અને સાથે બનાવે છે પુલાવ. તો પુલાવ આજે ભાઈ સાદી રીતે જ બનાવ્યા છે, બહુ કંઈ મેં બીજું એડ નથી કર્યું. અને બીન્સ લાવી હતું તો બીન્સ આપણે એડ કર્યા છે. અને અત્યારે બેસવાનું જમવા, પપ્પાએ આવી ગયા છે, તો ચલો હવે ડીશ તૈયાર થાય છે એટલે આપણે બેસી જઈએ જમવા. આજે ભાઈ રસોઈમાં તો કંઈક બનાવવું તો પડશે ને, તો રસોઈ બનાવતા પહેલાં છે ને આપણે આ ગૂગળ ચાલુ કરવાનું છે. ગૂગળ ધૂપ આવે ને એ છે. આ મછલી હમણાં બહુ થઈ છે ને, તો મેં કીધું ચાલુ કરીએ અને આપણે લઈ આવીએ. આજની રસોઈ તો મમ્મીને ધવલ એક જરૂરી કામથી બહાર ગયા છે. જો એ કામ બહુ જરૂરી છે અને તમને વિડીયોમાં પણ ખબર પડશે કે એ એક આમ જબરદસ્ત કામ છે. એ કામ માટે બંને બહાર ગયા છે, મારે વિડીયોનું કામ હતું એટલે હું નથી ગઈ. તો આજે ગૂગલ કરવાનું છે. તો ઘણા દિવસથી મમ્મી પપ્પા બે છે ને આ ગૂગલ માટે બહુ આમ માથાકૂટ કરે છે, પણ થતો નથી. તો મેં છે ને આજે મેં લાવો મને યુટ્યુબમાં જોવા દો કઈ રીતનું આ છે બધું. તો એ મેં જોયું અને હવે મેં કીધું હું ટ્રાય કરું. તો આ રીતે ડાયરેક્ટ જ આગમાં કે કોઈ ગેસ ઉપર કે મીણબત્તી ઉપર કરવાનું હોય છે. તો હું કંઈ મીણબત્તી તો ચાલુ નથી કરતી, એટલે ગેસથી જ ચાલુ કરીએ. અને રસોઈમાં આજે એવું છે કે મમ્મીને એવું કીધું કે ભાઈ શાક રોટલી ખાઈએ, કેમ કે બપોરે પુલાવ બનાવ્યા હતા, તો પુલાવ ખાધા એટલે રોટલી તો બિલકુલ અમારે જેવાય ન ખાધી હોય. તો મમ્મી કે હું શાક અથવા તો ભાજી લેતી આવું છું, સોરી, એટલે આપણે બંને બધા જમી લેશું એમ, રોટલી તું ખાલી કરી દે છે. મેં એક સારું વાંધો નહીં, તો ગમે એ લાવશે, શાક લાવે અથવા તો ભાજી લાવે. તો ત્યાં સુધીમાં આપણે આપણો ગરબો કરવાનો છે માતાજીનો અને ધૂપ કરવાનું છે, બે કામ છે, તો એ આપણે કરી દઈએ. હવે ગરબાનો વારો, મતલબ ગરબો ચાલુ કરવાનો છે આપણે. તો અહીંયા અમે પિત્તળનો ગરબો, ઘણા માટીનો ગરબો લાવે, તો અમે લોકો પિત્તળનો ગરબો છે. તો આપણે પહેલાં એની અંદર દિવેલ પૂરી દઈએ અને પછી આપણે ચાલુ કરીએ. તો કોઈ ઘી પૂરે, કોઈ તેલ પૂરે, જેવી જેમની ઈચ્છા. તો ઘણાના ઘરે છે ને અખંડ દીવો ચાલુ હોય માતાજીનો, અને ઘણાના ઘરે આ રીતે રોજ સાંજે કરે ને એ રીતનું કરતા હોય છે. તો અમારા ઘરે રોજ સાંજે થાય છે, અખંડ દીવો નથી. એટલે કોઈ એવી કમેન્ટ ના કરતા કે તમે દીવો કેમ ઓલવાઈ ગયો ને એ રીતે. તો અમારા ઘરે અખંડ દીવો નથી, ખાલી રાતે રોજ કરીએ છીએ અમે લોકો. આ એક બહુ મોટી મુશ્કેલવાળું કામ છે, કેમ કે દીવાની અંદર આ રીતે મૂકવામાં છે ને બહુ આમ બીક લાગે. ફાઇનલી આજના ગરબા માટે હું થઈ ગઈ છું તૈયાર અને અત્યારે જવાનું છે પપ્પાના ઘરે. અને એક આગળનો વિડીયો તમે જોયો હશે કે મામાને એની આરતી હતી સોસાયટીમાં, તો ત્યાં હું ગઈ હતી આરતીમાં, ફટાફટ પાછી આવી ગઈ અને તૈયાર થઈને હવે અત્યારે વાગી ગયા છે 11. તો ફાઇનલી હજી થોડું માથું ઓળવાનું બાકી છે, પણ હાફ પોની જ લેવાની છે એટલે બિલકુલ વાર નહીં લાગે. તો નીચે જઈને ફટાફટ આપણે માથું ઓળીને પપ્પાના ઘરે આજે આંટો મારવા જવાનું છે. કલાક બે કલાક ત્યાં રમીશ, ત્યાં રહીશ અને પછી ફરી પાછી આપણી સોસાયટીમાં આવી જશું. તો ચાલો મારા પપ્પાના ઘરે જઈ. અને હા સાંભળો, ત્યાં છે ને વિડીયો ફોટો અલાઉડ નથી, એટલે ટ્રાય કરીશ જો એકાદી લેવાશે નાની એવી ક્લિપ તો તમારી સાથે શેર કરીશ, બાકી તમારે ચલાવવું પડશે. મારો લુક જ જોઈને આજનો આ વિડીયો પૂરો કરવાનો રહેશે કદાચ, બાકી તો હું અહીંયા આવવાની તો ગરબા ગાઈશ તો ખરા જ.
પપ્પાના ઘરે આજે છે ને સોસાયટીમાં ટ્રેડિશનલ ડે અને વેશભૂષા એવું બધું પ્રોગ્રામ ભેગો હતો. તો આ રીતે બધા સરસ એવા તૈયાર થયા હતા પોતાના ટ્રેડિશનલ લુકમાં. તો આ જે પહેર્યું છે ને એ લોકો જીમી કાપડું કહેવાય. તો જીમી કાપડું મેં ઓલરેડી એક વખત પહેરી લીધું હતું વાના રસમમાં. અને ખાસ કરીને હું ગઈ હતી મારા ફ્રેન્ડને મળવા. મતલબ અમે જે નાના હતા ને ત્યારે અમે સોસાયટીમાં બંને જોડે ગરબા ગાતા, સાથે રહેતા. અને મારી આ ફ્રેન્ડ છે કોમલ, એ આવી હતી ગામડેથી, તો હું એને સ્પેશિયલ મળવા માટેથી જ ગરબા ગાવા.
આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ લઈએ છીએ. તો હું હમણાં છે ને રોજ ઘરે જાતા જાતા રસ્તામાં એન્ડ લેવાની મને ઈચ્છા થઈ જાય, કેમ કે અત્યારે જો કોઈ હોય નહીં અને લાઇટ ન હોય, પણ તોય લો લાઇટની અંદર હું લઈ લઉં છું અને મસ્ત આપણે આવી જાય છે. તો ચલો, આપણે વિડીયોનો એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.